પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા દ્વારા આજ રોજ ઓર્ડર વિતરણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ખાસ કરીને વાત કરીએ તો 491 જેટલા જે છે તે હુકમ વિતરણ કરવામાં આવ્યા હતા, જેમાં ધારાસભ્ય સહિત અધિકારીઓ સાથે તમામ લોકોની ઉપસ્થિતિ જોવા મળી હતી. પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણ અંતર્ગત ગ્રામ્ય વિસ્તારમાં રહેતા પરિવારોને ઘરનું ઘર માટે આવાસ મકાન મળી રહે તે માટે પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત પાદરા તાલુકાના વિવિધ ગામોના 491થી વધુ પરિવારોને ઘરનું ઘરનો હુકમ વિતરણ કાર્યક્રમ આજરોજ પાદરા પ્રમુખ સ્વામી ટાઉન હોલ ખાતે યોજવામાં આવ્યો હતો. કાર્યક્રમમાં પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા સહિત પાદરા તાલુકા પંચાયતના પ્રમુખ, ઉપપ્રમુખ અને ટીડીઓ સહિત ભાજપ તાલુકા સંગઠનના મુખ્ય હોદ્દેદારો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. યોજાયેલ કાર્યક્રમમાં આવેલ મહાનુભાવોને પુષ્પગુચ્છથી સ્વાગત કરવામાં આવ્યું હતું. પાદરા તાલુકાના વિવિધ ગામોના 491થી વધુ પરિવારોને પ્રધાનમંત્રી આવાસ ગ્રામીણ યોજના અંતર્ગત તેઓને મળવાપાત્ર આવાસના લાભના હુકમોનું વિતરણ આવેલ મહાનુભાવના હસ્તે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે પ્રાસંગિક પ્રવચન પણ ધારાસભ્ય દ્વારા કરવામાં આવ્યું હતું. મહત્વની બાબત છે કે પાદરા તાલુકામાં 491 જેટલા છે તે પરિવારોને ઘરનું ઘર મળી રહે તે માટે ધારાસભ્ય દ્વારા અથાગ પ્રયત્નો કરવામાં આવ્યા હતા, જે પૈકી આજરોજ 491 જેટલા જે લાભાર્થીઓ છે તેઓને હુકમ વિતરણ કરવામાં આવ્યું હતું, જેમાં લાભાર્થીઓના મુખે સ્મિત જોવા મળ્યું હતું.
પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ નવીન આવાસ બનાવવા માટે જે સહાય ચૂકવવામાં આવે છે, આ સહાય રૂપી ઘર બને છે અને આ ઘર એ દરેક પરિવાર પોતાનું જે સપનું જોયું હોય છે એ સપનું પૂરું કરીને પોતાના પરિવારને પાકી છત હેઠળ રાખે છે. એ પ્રધાનમંત્રી આવાસ યોજના માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીએ શરૂઆત કરી છે અને આ યોજના અંતર્ગત આજરોજ પાદરા વિધાનસભા વિસ્તારના 491 લાભાર્થીઓને આજરોજ વર્ક ઓર્ડર સોંપવામાં આવેલો છે અને પ્રથમ હપ્તો 30,000 રૂપિયાનો એ દિવાળીની ભેટ સ્વરૂપે તેઓને ચૂકવી દેવામાં આવેલ છે. અને આજના કાર્યક્રમમાં સૌના મોઢા પર ખૂબ જ સ્મિત જોવા મળ્યું હતું કે જેઓએ સપનું જોયું છે પોતાના ઘર પરિવારને પાકી છત હેઠળ રાખવાનું, આ સપનું તેઓનું આજે પૂરું થતાં જોયું છે. આ આનંદ જોઈને અમે સૌ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ, તાલુકા પંચાયતના સૌ સભ્યો, જિલ્લા પંચાયતના સૌ સભ્યો આ દરેક લાભાર્થીના મોઢા પર સ્મિત જોઈને આજે પ્રધાનમંત્રીએ જે યોજના ચાલુ કરી હતી, જે સપનું જોયું હતું કે પોતાના દેશના ગરીબમાં ગરીબ વ્યક્તિ સુધી સરકારી સહાય પહોંચે અને મકાનનો લાભ મળે. આજે આ પૂરું થતાં અમે સૌના મોઢા પર સ્મિત જોઈ છે.